હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod.
આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ એવા પૌવા બટેકા. તો ઘણા વ્યુઅર્સની કમેન્ટ છે કે પૌવા બટેકા ગરમ હોય ને ત્યારે તો સોફ્ટ હોય, પણ ઠંડા થઈ જાય ને એટલે એકદમ ડ્રાય થઈ જાય અને ચવડ થઈ જતા હોય છે. પણ આજે હું તમને એવી ટિપ્સ બતાવીશ કે તમારા પૌવા બટેકા લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહેશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સોફ્ટ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે પરફેક્ટ માપ અને પરફેક્ટ સ્વાદ સાથે પૌવા બટેકા. તો પૌવા બટેટા બનાવવા માટે અહીંયા મેં દોઢ કપ પૌવા લીધેલા છે. પૌવા રેગ્યુલર આપણે લઈએ છીએ એ જ જાડા પૌવા લીધેલા છે. પહેલાં તો પૌવાને સારી રીતે ધોઈ લેશું, પણ ધોતા પહેલાં અને પૌવાને સારી રીતે ચાળી અને પછી જ આપણે ઉપયોગમાં લેવાના છે. તો અત્યારે મેં ચાળીને જ પૌવા લીધેલા છે. આ રીતે ચોળશો એટલે તમે જોઈ શકો છો કે પૌવા ઉપર એકદમ સરસ પૌવાનું પાણી કાળું થઈ ગયું છે, એટલે પૌવા ધોવા ખાસ જરૂરી છે. પૌવાને આ રીતે હાથેથી બે ત્રણ વખત ચોળશો ને એટલે પૌવા ઉપર રહેલી બધી જ ડસ્ટ દૂર થઈ જશે. તો ધોયેલા પૌવા આપણે એક ચાયણીમાં લઈ લેશું. ચાયણો આપણો પાણીમાં ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે ફરી પાછું આપણે ખાલી વાસણ પર પૌવાનો ચાયણો લઈ લીધો છે. હવે આપણા પૌવા પલળે ત્યાં સુધીમાં આપણે બટેકું સમારી લઈએ. અહીંયા મેં એક નંગ બટેકું લીધેલું છે. દોઢ કપ પૌવા સાથે એક બટેકાનો ઉપયોગ કરવાનો. બટેટાની છાલ ઉતારી લીધા પછી આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. તો બટેકામાં આ રીતે ઊભા કાપા કરી લેશો એટલે ઝડપથી સમારાઈ જશે. અહીંયા બટેકું સમારી લીધું છે. તો આગળની પ્રોસેસ ગેસ પર કરશું. પૌવા બટેટા બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં પંદરથી વીસ શિંગદાણા ઉમેરી દેશું. શિંગદાણાનો સ્વાદ પૌવામાં બહુ સરસ આવે છે, તો ખાસ ઉમેરવા. શિંગદાણા થોડા સંતળાય એટલે પાંચથી છ કાજુના ટુકડા છે એ પણ ઉમેરી દેશું અને સાથે બારથી પંદર નંગ કિસમિસ છે એ પણ ઉમેરી દેશું. કાજુ અને કિસમિસ નાખવા ટોટલી ઓપ્શનલ છે, પસંદ હોય તો નાખો, ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા થોડી જ વારમાં બધું એકદમ સરસ સંતળાઈ ગયું છે અને કિસમિસ પણ એકદમ સારી રીતે ફૂલી ગઈ છે. એક પ્લેટમાં લઈ લેશું.
એ જ તેલમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરશું. જીરું એકદમ સરસ સંતળાઈ જાય એટલે થોડી હિંગ ઉમેરશું અને એક મરચાંના ટુકડા ઉમેરી દઈશું. હું પૌવા બટેકામાં રાઈનો ઉપયોગ નથી કરતી, પણ જો તમે રાઈ ઉમેરતા હોય તો તમારે ઉમેરવાની. અહીંયા મરચાં એકદમ સરસ સંતળાઈ ગયા છે, તો સમારીને રાખેલા બટેકા છે એ કડાઈમાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. હવે બટાકાના બટાકામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અત્યારે પૌવાના ભાગનું મીઠું પણ આપણે બટેકા સાથે જ ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. બધું મિક્સ કરી લેશું. અહીંયા બધું જ મિક્સ કરી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે. હવે કઢાઈ પર એક થાળી મૂકશું અને થાળીમાં થોડું પાણી ઉમેરશું. એ પાણીની વરાળ બટેકામાં પડશે અને બટેકા એકદમ સરસ બફાઈ જશે. જો તમે એમનેમ જ બટેકા બાફશો તો કઢાઈમાં થોડા ચોંટી જશે, પણ આ રીતે થાળીમાં પાણી મૂકી અને તમે બટેકા બાફશો તો તમારા બટેકા કઢાઈમાં બિલકુલ નહીં ચોટે. થોડી વાર પછી બટેટા ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે થાળીમાં રહેલા પાણીની વરાળ કઢાઈમાં પડેલી, પરિણામે બટેટા એકદમ સરસ બફાઈ ગયા છે, પણ તળિયે બિલકુલ ચોટેલા નથી. ચમચાથી પ્રેસ કરતા તમે જોઈ શકો છો કે બટેટા તરત જ કટ થઈ જાય છે. હવે બટેટા સાથે જ એક મીડિયમ સાઇઝનું ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું. ટમેટાના ટુકડા કડાઈમાં ઉમેર્યા પછી એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી ટમેટા થોડા સોફ્ટ થઈ જાય. થોડી વાર પછી અહીંયા તમે જુઓ કે ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે. ટમેટા આપણે એકદમ ચોળવવાના નથી, ટમેટા થોડા ક્રન્ચી હશે તો પૌવા બટેકાના બહુ સરસ સ્વાદ આવશે. અહીંયા થોડી વાર પછી આપણા પૌવા પણ એકદમ સરસ પલળી ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટા છૂટા છે અને પૌવા એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. તો પલાળેલા પૌવા આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીંયા બટેકા ટમેટા સાથે પૌવા એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે પૌવા બટેકાનો સ્વાદ એકદમ વધારવા માટે એક લીંબુનો રસ ઉમેરશું, સાથે દોઢ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરશું. પૌવા ખાટા મીઠા બહુ સરસ લાગે છે એટલે લીંબુ અને ખાંડ બંને ઉમેરેલા છે, પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. સાથે જે આપણે કાજુ, બદામ અને શિંગદાણા તળીને રાખેલા છે એ અડધા ઉમેરીશું અને અડધા આપણે ગાર્નિશિંગ માટે રાખશું.
બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ઘણી વખત એવું બનતું હોય છે, ગરમ ગરમ પૌવા હોય ને ત્યારે એકદમ સોફ્ટ હોય, પણ ઠંડા થયા પછી પૌવા ડ્રાય થઈ જતા હોય છે. તો આજે તમને એક એવી સરસ ટિપ્સ બતાવીશ કે તમારા પૌવા ઠંડા થયા પછી પણ આવા ને આવા સોફ્ટ રહેશે. એના માટે શું કરવાનું કે જે આપણે થાળીમાં પાણી ગરમ કરેલું એ પાણી મેં આ કડાઈમાં લઈ લીધું છે. એ પાણી આપણે ગેસ પર રાખી દઈશું અને એ કડાઈ ઉપર આપણે આ પૌવા બટેકાની કડાઈ છે એ મૂકી દઈશું અને ઉપર થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. નીચેના પાણીની વરાળ પૌવામાં લાગશે, પરિણામે પૌવા એકદમ સોફ્ટ થશે. આ રીતે તમે પૌવા બટેકા બનાવશો ને તો તમારા પૌવા ઠંડા થયા પછી ચારથી પાંચ કલાક સુધી એકદમ સોફ્ટ જ રહેશે. અહીંયા ત્રણથી ચાર મિનિટ મેં પૌવા આ રીતે ગરમ પાણીની કડાઈ ઉપર રાખેલા છે અને તમે જોઈ શકો છો કે ઢાંકણમાં પણ એકદમ સરસ વરાળ થઈ છે. આ રીતે પૌવા તમે વઘારશો ને એટલે પૌવા અંદર સુધી સરસ બફાઈ જશે, પરિણામે તમારા પૌવા લાંબા સમય સુધી સોફ્ટ રહેશે. હવે એક વખત બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું અને તૈયાર થયેલા ગરમા ગરમ પૌવા સર્વ કરશું. ઉપરથી જે આપણે કાજુ બદામ અને સિંગદાણા રાખેલા છે એનાથી ગાર્નિશ કરશું. કાજુ, કિસમિસ અને સિંગદાણાથી ગાર્નિશ કરશું. સાથે મેં થોડી મસાલા સિંગ પણ લીધેલી છે એ પણ ઉમેરશું. તમારી પાસે દાડમના દાણા હોય તો દાડમના દાણા પણ ઉમેરી શકો છો. થોડી ઝીણી સેવ ઉમેરશું અને ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને ચટપટા એવા પૌવા બટેટા. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ પરફેક્ટ માપ સાથે બનેલા પૌવા બટેટાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.